સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના મેડિકલ કોલેજના રેસિડેન્ટ ડોક્ટર દ્વારા થાઈ ગર્લ બોલાવવા મામલે ડેપ્યુટી કમિશનર રાજેન્દ્ર પટેલે સ્મીમેર મેડિકલ કોલેજના ડીન દીપક હોલવે, ડોક્ટર પાંડે અને હોસ્ટેલ જોશીને નોટિસ ફટકારી હકીકતલક્ષી રિપોર્ટ મંગાવ્યો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ વિવાદોનો પર્યાય બની ગઈ છે. એટલું જ નહીં, સ્મીમેર હોસ્પિટલને વારંવાર વિવાદોમાં લાવનાર અન્ય કોઈ નહીં પરંતુ અહીંના કેટલાક રેસિડેન્ટ ડોક્ટરોની જ ભૂમિકાઓ રહેલી છે. ક્યારેક જુનિયર સાથે રેગિંગ કરવું તો ક્યારેક દર્દીઓ સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવું. એટલું ઓછું હોય તેમ અમુક રેસિડેન્ટ ડોક્ટરો સામે દારૂનું સેવન કરવાના પણ આક્ષેપો થયા છે. આ વિવાદો વચ્ચે હવે વધુ એક સંગીન અને ગંભીર પ્રકારના આક્ષેપો ઓર્થોપેડિક વિભાગના રેસિડેન્ટ ડોક્ટર ઋત્વિક દરજી સામે થયા છે. સુરત મનપા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજમાં રેસિડેન્ટ તબીબો દ્વારા હોસ્ટેલમાં રાતે થાઈ ગર્લ બોલાવીને રંગરેલિયા મનાવતા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. શરૂઆતમાં સ્મીમેરમાં આ વિદેશી યુવતી રશિયન હોવાની વાત બહાર આવી હતી, જોકે તપાસમાં તે થાઈલેન્ડની હોવાનું બહાર આવ્યું હતું. થાઈ ગર્લ સાથે કોઈ બાબતે તકરાર થતાં તેને માર પણ મરાયો હોવાનું બહાર આવતા ફરી એકવાર સ્મીમેર મેડિકલ કોલેજમાં સિનિયરો દ્વારા ચાલતા કારનામાઓ પ્રકાશમાં આવતા મનપાનું તંત્ર પણ દોડતું થઈ ગયું છે. સ્મીમેરમાં ઓફિસર ઓન સ્પેશિયલ ડ્યુટી તરીકે મુકાયેલા ડેપ્યુટી કમિશનર રાજેન્દ્ર પટેલે નિમેલી તપાસ કમિટીને આજે સાંજે મોડી રાત સુધીમાં રિપોર્ટ રજૂ કરવા તાકીદ કરી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.